નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar રાજવી પરિવારના કુંવર શિવભદ્રસિંહ ગોહિલનું અવસાન થતાં ભાવનગર પૂર્વના ધારાસભ્ય જિતુભાઇ વાઘાણી તેમના અંતિમ દર્શન માટે ઉપસ્થિત રહ્યા હતા અને દુઃખની લાગણી વ્યક્ત કરી હતી.
Bhavnagar રાજ્યના મહારાજ કુંવર પૂજ્ય શિવભદ્રસિંહજી, જેનો આજે સ્વર્ગવાસ થયો છે. પ્રથમ રજવાડું જેમણે અર્પણ કર્યું એવા પ્રજાવાત્સલ્ય રાજવી કૃષ્ણકુમારસિંહજીના નાના પુત્ર તરીકે, પર્યાવરણ પ્રેમી તરીકે અને ભૂતકાળમાં એક પ્રજાના સેવક તરીકે, સ્વતંત્ર પક્ષના ધારાસભ્ય તરીકે પણ ખૂબ સારી સરાહનીય સેવા જેમણે કરી. ભારતીય જનતા પાર્ટીના પણ ઉપપ્રમુખ તરીકે જ્યારે એંશીમાં સ્થાપના થઈ જનસંઘ વખતથી એમની લાગણી એ હંમેશા એક વિચારધારા સાથે જોડાયેલી રહી. એક અલગ પ્રકારની સેવાના ભાવ સાથે, પર્યાવરણ સાથે, પક્ષી પ્રેમી સાથે એમની ઓળખ રહી છે. મારે અનેક વખત એમની પાસે અહીંયા બંગલામાં બેસીને, ખૂબ નાનો હતો ત્યારથી અને જાહેર જીવનમાં જવાબદારીઓ મળી પછી, આપ સૌ પણ જાણો છો કે ભાવનગરના જન્મદિવસની ઉજવણીની શરૂઆત કરી ત્યારે સૌપ્રથમ શિવભદ્રસિંહજી એ પધારતા હતા. અનેક વખત અનેક કાર્યક્રમોમાં એમની સાથે જવાનું થયું છે, પ્રવાસ પણ થયો છે. એક એવું ઉમદા વ્યક્તિત્વ આજે હું એમ કહીશ કે સમગ્ર ભારત વર્ષમાંથી, ન માત્ર Bhavnagar કે ગુજરાત, એ આજે ગુમાવ્યોનો દુઃખ અને રંજ છે. હું શિવા બાપાના હુલામણા નામથી ઓળખાતા શિવભદ્રસિંહજીના આત્માને દિવ્ય શાંતિ પ્રભુ અર્પે એવી પ્રાર્થના કરું છું.